હરહર મહાદેવ મિત્રો, સ્વાગત છે નવા vlogમાં. છ વાગ્યા છે, ભેંસ દોવાય છે અને આવી ગયું છે પાણી, તો આપણે ટાંકી સાફ કરીને પાણી પણ ભરી લઈશું. પાણી ભરાય ત્યાં મેં બધા એને નીણ નાખી દીધી. તો મિત્રો, આવી ગયો છું ઢસા અને એક સ્ટાર્ટર રિપેરિંગમાં આવ્યું હતું, જેને રિપેર કરી નાખ્યું છે. બ્લોક સેટ, કોન્ટેક્ટ કીટ અને રિલે પણ નવું નાખી દીધું છે અને ટેસ્ટ પણ કરી લીધું છે. હવે જવાનું છે જમવા ઘરે. ઘરે આવીને વંડામાં ગયો તો બધા ઢોર ઓકે છે અને બધા નીણ ખાય છે. તો મિત્રો, આવી ગયો છું દુકાને અને એક બ્લોક સેટ અને કોન્ટેક્ટ કીટને ફિક્સ કરીને સ્પેરમાં મૂકી દેવી છે, જેથી કોઈ સ્ટાર્ટર રિપેરિંગમાં આવે તો તાત્કાલિક ફિટ કરવાનું જ રહે. વાગી ગયા છે પોણા પાંચ અને એક મોટર રિપેરિંગમાં આવી છે, જેનું વાયરિંગ કાઢી નાખ્યું છે અને સાફ કરવાનું કામ ચાલુ છે. સાફ કરીને તેમાં પેપર સેટ કરી દઈશું, તો પેપર સેટ કરી દીધા છે. તો હવે મોટર બાંધવાનું ચાલુ કરી દીધું છે.
The next day.
Har Har Mahadev મિત્રો, તો થઈ ગયો છે બીજો દિવસ અને સાફ સફાઈનું કામ પૂરું કરીને બધાને નીણ નાખી દીધી છે.
ओ सरक सरक उधर।
દોઈ લીધા પછી પાડીને પણ બહારના ખીલે બાંધી દીધી છે અને ભેંસને પણ પાણી દેખાડી દીધું છે.
બધાને નીણ કરી દીધી છે અને હવે જવાનું છે વાડીએ. તો મિત્રો, આવી ગયો છું હું ફટાફટ વાડીએ અને મને વાડીએ આવીને ખૂબ મજા આવે છે. તમને કેવી મજા આવે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
मौसम तो ऐसा लग रहा है दिल गार्डन गार्डन हो रहा है, बहुत मजा आ रहा है यहाँ पे।
મિત્રો, આ મૂલ્યવાનનું ઓર્ગેનિક લિક્વિડ ફર્ટિલાઇઝર છે, જે હું રાજકોટ કૃષિ મેળામાંથી લાવ્યો હતો અને રસકાને પાયું છે, જેથી આપણને ખૂબ સરસ રિઝલ્ટ મળેલ છે. થોડીક વારમાં મારી નજરમાં મરચીનો છોડ આવ્યો છે, જેના કાળા મરચાં છે, જે તડકાના લીધે કાળા થઈ ગયા છે. કાળા મરચાં જોઈને હું આવી ગયો ગાજર લઈને ઘરે અને ગાજર ધોઈને બધાને નીણ કરી દીધી. તો મિત્રો, હું આવી ગયો છું દુકાને. કાલ જે મોટર આપણે બંધાઈ દીધી એ ફિટ કરી દીધી છે. તો મિત્રો, દુકાને આવતું હતું પાણી એટલે મેં પણ ગાડી ધોઈ નાખી છે, એકદમ ચકાચક સાફ કરી નાખી છે. તો મિત્રો, ગાડી તો ધોઈ નાખી છે પણ હવે ચાલુ નથી થતી.
रुको जरा, सबर करो।
कुछ भी, कुछ भी।
મિત્રો, ગાડી ચાલુ થઈ ગઈ છે અને ચેનમાં બધે ઓઇલ પણ કરી દીધું છે. તો આજનો વ્લોગ અહીંયા જ રાખીશું. કેવો લાગ્યો આજનો વ્લોગ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને જો નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા વ્લોગમાં. હર હર મહાદેવ.